ગાંધીનગરમાં પાર્ટી પ્લોટની બહાર બજરંગદળ અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે. ખેલૈયાઓને તિલક કરવા મુદ્દે ભારે હોબાળો થયો હતો. પોલીસે બજરંગ દળના કાર્યકરો પર લાઠીચાર્જ કર્યાનો VHPનો આરોપ છે. VHPએ ગાંધીનગર પોલીસ પર અત્યાચારનો આક્ષેપ લગાવ્યો છે. કોઈકે ફરિયાદ ન કરવા છતાં કાર્યવાહીનો આરોપ છે. વિશ્વ હિન્દુ પરિષદે પોલીસની કાર્યવાહી સામે અનેક સવાલો ઊભા કર્યા છે. તો આપ જુઓ, આજે રીતના દ્રશ્યો સામે આવ્યા છે. પાર્ટી પ્લોટની બહાર બજરંગ દળના કાર્યકરો અને ભારે હોબાળો થયો હતો. ખેલૈયાઓને તિલક કરવા મુદ્દે આ હોબાળો થયો હતો અને ત્યારબાદ પોલીસ અને VHPના કાર્યકરો વચ્ચે સામસામે આવી ગયા હતા. વિશ્વ હિન્દુ પરિષદે પોલીસની કાર્યવાહી સામે સવાલો કર્યા છે. હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, આજે સમગ્ર મામલો સામે આવ્યો છે, તેમાં કાર્યવાહી શું થઈ છે અને હકીકત શું હતી આખરે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે સામાન્ય રીતે દર navratri વખતે VHP Bajrang Dal વાળા જે છે એ ક્યાંક ને ક્યાંક તિલક કરતા હોય છે, કારણ કે વિધર્મીઓ જે પ્રકારે navratri માં આવતા હોય છે અને લવ જેહાદના કેસો બનતા હોય છે, તેના કારણે આ પ્રકારની તેઓ કાર્યક્રમ આપતા હોય છે. એ અંતર્ગત ગઈકાલે ગાંધીનગરમાં આ પ્રકારે તિલક કરવા માટે બજરંગ દળના કાર્યકરો આવ્યા હતા અને તેના કારણે આ આખો મામલો ઉભો થયો હતો. ક્યાંક ને ક્યાંક જે પોલીસ ફરજ પર હતા એ તેઓએ તેમને અટકાવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક હળવો લાઠીચાર્જ થયો હોવાના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે આ પ્રકારની ઘટના બની છે, જેની VHPએ પણ પોલીસની ટીકા કરી છે અને તાત્કાલિક અસરથી આવા પોલીસ અધિકારીઓ સામે પગલાં ભરવાની પણ માંગણી VHP દ્વારા કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ.